જે જગ્યા છે છે તે ખાલી કરાવવામાં આવી હતી. અમુક તત્વો છે વર્ષોથી દાણાપીઠ વિસ્તારની અંદર મોટા ભાગના હિન્દુ વેપારી
એની દુકાન પર કબજો કરવામાં આવ્યો હતો.
વેપારીઓ છે
એ કોટેચા સારી ઘટના હતી આ, અને જેને લઈને
સાથે ચર્ચા કર્યા છે. જે લોકોની દુકાન હતી તે ભાડુઆત સાથે પણ તેઓ મુલાકાત કરી. દ્વારા ખાલી કરાવવામાં આવી. અત્યારે
પાસે આવી રહ્યો છે અને તેઓ સિત્તેર વર્ષથી ભાડું ભરતા. આ સમગ્ર બનાવ મોટી સંખ્યામાં અત્યારે દાણાપીઠમાં લોકો
બાઈટ અહીંયા આપે છે કે લઈ લ્યો, લઈ લ્યો.
સમગ્ર ઘટનાનું સમગ્ર ઘટના દ્વારા જાણવામાં આવી. ગૃહ રાજ્યમંત્રી દ્વારા જે ઓડાડવામાં આવી છે અને તમામ જે તેમની દુઃખ છે સાંભળવામાં આવ્યું હતું અને ગૃહ રાજ્યમંત્રી પ્રવેશ કરશે. આ નિરીક્ષણ તેમના દ્વારા કરવામાં આવી રહ્યું છે, જે દુકાનમાં કબજો કરવામાં આવ્યો હતો.
rajkot શહેરની આવકાર ત્યારે ચેનલની
ત્રણેય દુકાનની મુલાકાત લીધી છે, જેનો કબજો કરવામાં આવ્યો હતો. એ ત્રણેય દુકાનની અત્યારે મુલાકાત. જય શ્રી રામના અત્યારે દાણાપીઠમાં
આગળ હોય.
વિરેન્દ્ર કલ્યાણજી કોટેચા.
સાહેબ અહીં રૂબરૂ આવ્યા, મને પાસે બોલાવીને પૂછ્યું કે આ બધું કેવી રીતે થયું, એ બધી વિગત મેં જણાવી. સાહેબે કીધું કે અમે બધા તમારી સાથે જ છીએ, ભલે ભવિષ્યમાં આવું કોણ ન થાય એના માટે અમે પૂરેપૂરી મહેનત કરશું. એ જનરલ બીજી કોઈ વાત નહોતી થઈ. એ જ જે વસ્તુ થઈ હતી મેં એને બતાવી કે આ લોકોએ આવી સીધું તાળું તોડીને માલ બહાર ફેંકી દીધો. એની પાસે રૂબરૂ જતા એ વકફ બોર્ડનો કોઈ કાગળ દેખાડ્યો કે અમારી પાસે ઓર્ડર છે એટલે અમે દુકાનનો કબજો લઈ લઈએ છીએ, તમારો સામાન બહાર અમે કાઢી નાખીએ છીએ. હર્ષદભાઈ એ જ પૂછ્યું તો આ કેવી રીતે શું શું થયું બધી વિગત જણાવો, જે કાંઈ થયું છે એ ખોટું થયું છે અને પોલીસમાંથી તમને પૂરો સપોર્ટ મળ્યો કે નહીં? મેં કીધું આ પૂરેપૂરો સપોર્ટ મળ્યો છે. ભવિષ્યમાં આ વસ્તુ બીજી વાર ન બને એના માટે યોગ્ય પગલાં લેવાના.